કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ. તું આવ્યો તે દુનો ચલાળા ગયો તે દુનો કેમ દુકાને આવતો નથી?
હા, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે તો અત્યારે વરસાદ પાણી આવતા નથી અને સૂર્યદાદા પણ નીકળ્યા નથી. આપણે વાતાવરણ સાવ ઢબ છે, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આપણી લીંબુડી તમે જોઈ શકો. કેદુ વસની મિત્રો તમને બધાને લીંબુડી નહોતી બતાવી. આપણે ઝીણા ઝીણા સાવ ઝીણા ઝીણા લીંબુ આવ્યા હતા, કોલ ફૂટ્યો હતો ત્યારે તમને દેખાડી. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે લીંબુ કેવા આવી ગયા છે. બહુ મસ્ત મજાના લીંબુ આવ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો, પાને પાને લીંબુ છે. અને મિત્રો આ આપણે ચોમાસાની સિઝનના લીંબુ કહેવાય ને, એટલે અવડા થાય ને એટલે ફાટી જાય, તમે જોઈ શકો છો. અહીંયાથી વચ્ચેથી મિત્રો ફાટી જાય આપણે લીંબુ. અવડા થાય પછી આનાથી મોટા ન થાય, સિઝનના લીંબુ એવા હોય ચોમાસામાં, પછી આ વચ્ચેથી ફાટી જાય. આપણે બહુ જ લીંબુ આવી ગયા છે, આખી લીંબુડીમાં લીંબુ લીંબુ છે આપણી. ચાલો મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં બાબુ નાસ્તો ગરમા ગરમ બનાવે છે, તો ચાલો આપણે બાબુ પાસે જઈએ અને શું નાસ્તો છે તે જાણીએ. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આ પાંચ વાગ્યાનું કામ હાલે છે ને અત્યારે બાબુને લાગી ફૂલ ભૂખ.
હા, તો આપણે નાસ્તો રેડી કરી દીધો છે અમને, ભાખરી ને ભાખરી
હા, આગળ જો ચા ને ભાખરી થઈ જ ગયા ને આગળ હમણાં નાસ્તો કરવા બેસી જાય.
અને અથાણાનું તમે?
અથાણા જો આગળ આખી રિક્ષા ભરીને ગયા.
હા, મેં કીધું
હવે હવે થોડો થોડો સ્ટોક પીડ્યો છે. હવે ખાટી કેરી, ગુંદા કેરી, બસ એ બે આઈટમ પડી છે અને ગરમર પડી છે.
હા,
બાકીનો બધો સ્ટોક પૂરો થઈ ગયો.
તો તો હવે આ તો હાવ છેલ્લો રાઉન્ડ હતો ઈ જ ને.
હા, નહીં હવે છે ને ગોળ કેરી ને ખાટી કેરી જોતું હોય એટલાનું પીડ્યું છે.
ઠીક, એમ નહીં, હવે તો અથાણું આમ નહીં થાય ને, કેરી તો આમ કેરી નો આવે એટલે આમ નવું તો ન બને ને એમ.
હા, અથાણા બધા પૂરા નહીં, હવે પૂરું. નવું તો નહીં. જો કાલ સાંજે એક વાગ્યા સુધી ભર્યું અને અત્યારે બધું રવાના કર્યું.
હા, પેકિંગ કરતા હતા કાલે, એવું બધું છે ને અથાણું આજે મોકલી દીધું ને હવે વેફર નહીં નહીં બાબુ?
હા, હવે ચોખાની વેફર ને મમરી ની.
હા, તો અને આપણે વાગી ગયા છે સવા નવ અને ચાલો આપણે નાસ્તો પાણી કરીને પણ ફ્રી થઈ ગયા છીએ. અને બા તો અત્યારમાં રસોઈ માંડી દીધી છે. ચાલો તમને દેખાડીએ કે બાને પૂછીએ કે આજે કેમ આપણે વહેલા રસોઈ માંડી દીધી છે.
હા,
તો શું કેવું બા, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ જો રોટલા એક નાખ્યો, મેથી દાણાનું શાક.
હા હા, બા રોટલા કરે. પણ કેમ બા આટલું બધું વહેલું આજે?
પણ રોટલા મેથી દાણાના શાકમાં છે ને ઠરી ગયા પછી સોળાય,
હા, ગરમા ગરમ ઓલો આમ લોટ જેવું લાગે આમ.
ન સોળાય. આ તો ભૂકો થઈ જાય હાઈ કલાક.
હા, તો આજે તો મેથી દાણાનું શાકમાં ગરમ છે એમને.
હા, લહણ બહણ નાખીને વઘારવાનું હાઈ કલાક.
વાહ ભાઈ વાહ, તો બાપુએ ઓરી દીધું છે અહીંયા.
હા, હવે ગેસ જગવસ મારે હમણાં.
હા હા, ઓકે, તો અહીંયા આપણા મસ્ત મજાના રોટલા થાય છે. મેં બપોરે ખાલી બાજરાનો રોટલો અડધો ખાધો હોય ને તો મને સાંજ સુધી ભૂખ ન લાગે. તો બા એવું કેમ?
બાજરો એવો છે, એક સાલ્યા જેટલો મગનું પાણી પી અને આ બાજરાનો રોટલો ખાય, એટલો એમાં ગણ છે.
હા હા એમ તો તો બહુ કેવાય.
તો એ
મેં બા બે ત્રણ વાર જોયું, મેં કીધું આ મને ભૂખ કેમ નથી લાગતી, નકર મારે હા નકર મારે બપોર નાસ્તો કરવા જોઈ જયારે.
આ બાજરાનો રોટલો, પેલા દેશી બાજરો હતો અને ચોખ્ખું ઘી, આ સોપડીને રોટલાને ત્રીજે ઘેર વાસ આવે, આખો આખો રોટલો ખાઈ જાય.
હા હા ઓહો. પણ એ બા ત્યારે ઘી એવું આવતું ને
અરે વીસ નું કિલો
વી નું કિલો, નહીં ત્યારે સાતસો આઠસો દેતા, ઓરિજિનલ તો ઘી મળતું જ નથી.
જો રોટલો
વાહ ભાઈ વાહ. બા તાવડીમાં બોલાવે ધબા ધબી તાવડી તોડ નાખતા નહીં બા.
ફૂટી ગયેલી તો જરીક કાઢી નાખી, કાઢી
હા, અહીંયા ફૂટી ગયા. અહીંયા અમારે તાવડીનો મિત્રો ઢગલો જ હોય, તમે જોઈ શકો છો, છ સાત તાવડિયું તો હોય જ નહીં બા.
પણ તળ વાળી થઈ ગઈ છે. મેં કીધું ધબ મારે નાખે ને તો ફૂટી જાય, એટલે બાપુએ પછી નવી માંડી.
હા, રોટલામાં તો જોસ્તીને જ નાખવાનું. હમ રોટલામાં જ બા જોસ્તીને માંડવાનું હોય રોટલો, એટલે તૂટી જાય.
એ ધીમે ધીમે નાખી તો ભમરો થાય
હા, તો ભમરો થાય.
ને ખૂબ મહળવો પડે
હા, રોટલાને ખૂબ મહળવો પડે એમ.
એટલે ધોળા થાય.
હા, તમારે આવું બધું અમારે બા પાસે શીખવું હોય કે રોટલો કેમ જોશથી ધબનારાનો નાખવો, પછી રોટલાને ઓલો શું કેવાય બા, ઓલું હા એવું બધું ને ઓલો શું મહળવો પડે, એવું બધું તમારે શીખવું હોય મારા બા પાસેથી તો તમારે અમારી ઘરે આવવું પડે કાઠિયાવાડમાં અમરેલી.
હા હા, ઢાંકણી કરવાની
શું કેવું બા?
તો એ બબે ટીપા નાખીને મહળવો પડે, જેમ મહળો એમ રોટલો ધોળો થાય.
બધા હા હા, જેમ મહળો એમ ધોળો થાય.
હા, આ કેવો થયો જો,
હમ મસ્ત થયો છે એકદમ.
તો
ઓલી કહેવત નથી બા કે જેટલું ગોળ નાખો એટલું ગળ્યું થાય, એમ જેટલો મહળો એમ ધોળો થાય.
ગળ્યું થાય. હા,
તો અહીંયા આપણે બા રોટલો ઉથલાવે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનો રોટલો રેડી થઈ ગયો.
જોઈ લે.
આવું આપણે જમવાનું હોય એટલે બહારનું ગમે એવું સામું પડ્યું હોય એટલે ભાવે જ નહીં, હાલે જ નહીં.
અટાણે તો ઘી ખોખાના, મને એ ઘી ન ભાવે.
હા, ખોખા નાખી.
પેલા તો વીસ નું કિલો ઘી,
હા બા ને હા ગાયનું ને ભેંસનું ની એમ, ભેંસનું.
ભેંસ નું બવણી ખોલી ન થાય એવું ઘી.
હમ હા
તારા બાપા ત્રણે ટાણા ઘી ગોળ ખાતા, એટલે એના કર હાલે.
હા હા, અત્યારે આપણે એસી એસી ઉપર થયા દાદાના, તોય દુકાને જઈને બેસે છે.
તો એ બે ત્યાસી વરો.
હા, ત્યાંસી વર્ષ થયા. તો એવું બધું છે ને દાદાને તો હું હમણાં કેદુ વર્ષનો મેળ્યો નથી બા, એ કે દુકાને આવું મને ખીજાતા હતા.
હા
હા, તો આજે તો હમણાં દુકાને દાદાને જવું છે મળવા.
હા
તો ચાલો તમે રોટલા ઘડી નાખો.
હા
તમે જોઈ શકો છો બા, હમણાં તમે ઢાંકણી કેતા હતા, અહીંયા ઢાંકણી.
હા, હવે ટીપવાનું.
આને નાનો હોય એટલે એને ઢાંકણી કહેવાય એમ.
હા,
ઓકે, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનો બા રોટલો ટીપે છે, તમે જોઈ શકો છો.
થઈ ગયો ન્યા
રેડી થઈ ગયો એમ.
ચાર ટપાકામાં.
અને આપણે આ રોટલો રેડી થઈ ગયો બા.
હા, એ થઈ ગયો.
હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે વાગી ગયા ચાર. તમે જોઈ શકો છો આપણે પવન બહુ મસ્ત મજાનો નીકળી ગયો છે. અને આ મિત્રો દાદા તો હમણાં દસ બાર દિવસ તો હું દુકાને જ નથી ગયો, આઠ દસ દિવસ તો હું ચલાળા હતો. તો દાદા મને ખીજાય છે કે કેમ દુકાને નથી આવતો અને આમ ને તેમ ને. તો ચાલો આપણે અત્યારે દાદાને મળીએ. આમ છો દાદા?
બસ મજા છે ભાઈ. તું આવ્યો તે દુનો ચલાળા ગયો તે દુનો કેમ દુકાને આવતો નથી?
હા એ વાત સાચી દાદા, કે આ કામ
ભાઈ દુકાને સામું જોવા જ નથી આવતો.
દાદા ખીજાય છે આપણને. દાદા ચાલો અત્યારે દુકાને આવું હમણાં દાદા, કારણ કે મેળ ન આવે, કારણ કે હું આઠ દસ દિવસ તો ચલાળા હતા.
હા ચલાળા હતો.
હા, અને પછી ત્યાંથી ને આવ્યો તો પાછો કુંડલા ગયો તો કાલે, એટલે એમાં સેટિંગ ન આવે.
હા
દાદા કઈક દુકાને કેમ આ નથી આવતો, કાયમ આવે છે ને હમણાં દસ બાર દીધા કા દાદા?
હા હો ભાઈ, રોજ તારે દુકાને આવવું પડશે.
હા રોજ આવે દાદાને. હવે દાદા આપણું ડેલી રૂટીન શરૂ, સવારે તમને મૂકી જાય, બપોરે લઈ જાય, હા અને પાછા ગુડ આફ્ટરનૂનમાં મૂકી જાય ને પાછો સાંજે લઈ જાય.
હા ને હાંજે લઈ જાય.
તો એવું બધું છે ને દાદા. દુકાને શું ચાલે?
દુકાને ભાઈ વેપાર હાલે છે. જે દુકાને જવાનું છે આપણે બે જઈ અને હું તને પૈસા આપું એટલે માલ લઈ આવી દેવાનો છે તારે બજારમાંથી.
પાકું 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 દાદા. મારે વિના તો દાદાને કોણ માલ લઈ આવી દે હે દાદા?
કોઈ કોઈ ન લઈ આવી દે ભાઈ.
હા, કારણ કે બાપુજી સાઈડ ઉપર હોય, ભાઈ મુંબઈ ગયો છે, બેન તો હવે અહીંયા છે નહીં, બેન હા રે વહી ગઈ, નકર બેન લઈ આવી દેતી, અને બાપુ રસોઈમાં હોય, એટલે એવું છે.
બેન તો હારે વહી ગઈ છે. હા
તો ચાલો દાદા તમને દુકાને આવવું ને બધો માલ લઈ આવી દઉં.
લઈ આવી. હાલો દુકાને જાય.
હા ચાલો દુકાને જઈએ. અને ચાલો મિત્રો આપણે દુકાને જઈએ ને દાદા તો આપણને આજે બહુ ખીજાણા. કેવું દાદા?
તો ભાઈ જા દુકાને તો જાવ, આવવું જ પડે ને. તું આવતો નથી પંદર દી થયા.
હા એ વાત સાચી. સારું ચાલો દાદા દુકાન.
અને હાલો આજ દુકાને મને મૂકી જાય ને માલ લઈ આવી દે.
હા હાલો હું જ મૂકી જાઉં, ચાલો અને માલ લઈ આવું.
હાલો હાલો
હા કે દિવસના દુકાને નથી ગયા તો દુકાને જઈએ ને તમને બધું બતાવતા જઈએ.
બતાવે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દુકાને અને દાદાને આપણે માલ લઈ આવી દીધો છે. તમે જોઈ શકો છો દાદા, આને શું કહેવાય, ઊંધિયું.
ઊંધિયું કહેવાય એને.
હા અને આ ચોકલેટો ને એવું બધું લઈ આવી દીધું છે. તો શું દાદા હવે રેડી ને?
હા હો ભાઈ રેડી હવે.
માલ બાલ લઈ આવી દીધો ને હવે દાદા આમ દુકાન પાછી ભરવી પડશે દાદા, ખાલી થઈ ગઈ છે.
હા હા હો, વેફર ને એનો ઓર્ડર આવે એટલે પાછો ભરવી જો.
હા વેફર નો એનો ઓર્ડર બાલાજી નો આવે ત્યારે હવે એનો ઓર્ડર દઈ દેજો એટલે પાછી દુકાન ભરાઈ.
હા પાછી ભરાઈ જાય. ઓર્ડર લખાવ્યો તો છે, બિસ્કીટ ને એવું લખાવ્યું છે.
હા ઠીક, તો ચાલો દાદા હવે હું જાઉં પાછો ઘર બાજુ.
હા
એટલે મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ દુકાનેથી દાદા પાસેથી. તો ચાલો આપણે જમવાનું પણ બાબુએ રેડી કરી દીધું છે. જોઈ શકો છો બા આપણે ભાખરી ચોળે છે, બટેકાનું શાક છે. તો શું કેવું બા, ચોળેલું ખાવાની કંઈક મજા જ અલગ છે હો બા.
તઈ મંથન એ જ ખાય ને સોળેલું.
હા, મંથન અમાર ચોળીને જ ખાય.
એટલે આ શાક નાખું જો,
હા, જો અહીંયા આપણે બા શાક નાખે છે.
કેટલું નાખું?
બસ એટલું રેડી. બા ચોળીને ખાવાનું બા આપણે અડદની દાળ.
મેથી દાળના હાથ ખાધું ને,
હા, આજે મેથી દાણા ખાધા. અરે સાથે રોટલો હોય એટલે મજા પડી જાય.
મારે તો ટાઢો રોટલો મને બહુ ભાવે.
હા, એટલે બહુ સવારે વધારે જ કરી નાખવાના.
ચાન રોટલો બપોર કરી નાખ્યો.
હા હા, ચાલ રોટલો તો અહીંયા બા આપણે રોટલો ખાય છે. દાદા પણ આપણે રોટલો ખાતા લાગો. શું દાદા?
હા, રોટલો ખાવો ભાઈ.
અને મિત્રો આપણે ફરી પાછા જમી કરવીને થઈ ગયા છે ફ્રી ને અહીંયા આપણે દાદા બેસી ગયા છે.
હા,
તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
અને આપણે કેમ થાકી ગયા હોય એવું લાગે છો કે હવારના દુકાને હોય એટલે?
હવારના દુકાને હોય ને ભાઈ આખો દી, એટલે પછી અત્યારે થાકી ગયા હોય એટલે આરામ કરી ખાઈ પીને બેઠા છે.
હા હા, માની દાદા કેવી મજા આવી આપણે બપોરે તો?
અરે બપોરે તો બહુ મજા આવી, મેથી દાણાનું શાક ને ડુંગળી ને છાશ ને બહુ મજા આવી.
હા હા, મજા આવી જાય દાદા. પેલાના જમાનામાં બધા આવું જ જમતા નહીં?
પહેલાં મેથી દાણાનું શાક ને બાજરાના રોટલા ને અડદની દાળ ને આવું જ ખાતા ભાઈ પહેલાં.
હમ, લાડવા ને.
અત્યારે તો કોઈ ખાય નહીં લાડવા ગોળ.
હા, અને હવે દાદા એવું ચોખ્ખું ઘી મળતું નથી. બા નું બપોરે એ જ વાત કરતા હતી કે ચોખ્ખું ઘી હવે નથી મળતું. મેં કીધું નહીં બા, ગામડામાં હોય હવે.
અત્યારે ચોખ્ખું ઘી મળે જ નહીં. અત્યારે તો યુરિયા ખાતરનું ઘી બનાવે, અંદર નાખે થોડુંક કેમિકલ, પીળું પીળું રાબડા જેવું ઘી થઈ જાય ને અંદર નાખે બટેટા સૂંદીને, એટલે કણીદાર ઘી થઈ જાય અને અંદર ફેરવે ગ્રાઇન્ડર એટલે બધું મિક્સ થઈ જાય.
હા હા, હવે હા, વચમાં દાદા એવું પકડાણું હતું. હમ, થઈ જાય. વચમાં ખબર દાદા આપણે પકડાણું હતું કે છાપામાં આવ્યું હતું કે આમાં બટેટા ને એવું બધું નાખે છે.
બટેટાનો ચૂંદો કરીને નાખે અને ફેરવે ગ્રાઇન્ડર એટલે પીળું ઘી થઈ જાય.
હા હા, કલર નાખ્યો હોય.
કલર નાખ્યો હોય, ઓલા લાડવાને કેમ પીળા કલર નાખે છે કલર, એની જેવું.
હા હા હા, વચમાં ખબર દાદા ઓલા આપણે પનીર પકડાણું હતું, પછી ચોખા પકડાણા હતા પ્લાસ્ટિક ના.
અરે પનીર પન આ પ્લાસ્ટિકના ચોખા પનીર પકડાનું તો સુરત સુરતમાં ત્યાં પ્રેસને ઉતાર્યું હતું પચાસ પડીકા પનીરના.
હા. હમ.
તે ચેક કર્યું કે એટલા બધા ક્યાંથી કાઢ્યું, તે બધી નકલી નીકળીને પકડાઈ ગયું બધું.
હા હા હા, એવું તો દાદા બહુ હવે ડુપ્લિકેટ બનવા મળ્યું છે. પ્લાસ્ટિક ના ચોખા દાદા કેમ બનાવવા ઈ બનાવ્યા બોલો.
હા, એ આ પ્લાસ્ટિકના ચોખા બનાવ્યા એ ઓલી કોથળીના, ને આની અંદર ભેગા ભેગ કરી દે મિક્સ.
હા, કોથળી ના. હા, મિક્સ કરી દે સાચા ચોખા અને પ્લાસ્ટિક ના, એટલે ખબર ન પડે કોઈને.
સાચા ચોખા પાણીમાં, એક પાણી હોય ને એમાં નાખો ને પ્લાસ્ટિકના ચોખા તરવા માંડે, સાચા ચોખા હોય એ ડૂબી જાય.
હમ. હા હા, ડૂબી જાય. વાહ ભાઈ. મિત્રો તમે જોયું કે દાદા કેવું ટેસ્ટિંગ કર્યું છે? દાદા તમે એવું ટેસ્ટિંગ કર્યું હતું?
કરવું જ પડે ને તો જ ખબર પડે પ્લાસ્ટિકના ચોખા છે કે આ ઓલા છે એમ.
હા હા, નકર મિત્રો આપડા કોઈને એવો મગજ નો હાલે. દાદા એ પ્લાસ્ટિક ના અને ખોટા જાણવા હાટુ બે પાણીમાં નાખ્યું અને દાદા હાચા ડૂબી ગયા.
સાચા ડૂબી જાય ને પ્લાસ્ટિકના ચોખા તરવા માંડ્યા, એટલે ખબર પડી કે આ નકલી ચોખા છે.
હા છે.
તો હજી દગો તો આવે છે ચોખાની અંદર નકલી,
હા, પણ હવે દાદા શું હવે આ દુનિયા એટલી બધી આમ ફાસ્ટ થઈ ગઈ ને કોઈને ખબર ન હોય.
ખબર ન પડે.
આપણે તો અહીંયા બધા નવરાય, મોટા સિટીમાં તો ટાઈમ જ ન હોય કોઈની પાસે, એવું બધું છે.
હા
અને દાદા અત્યારે સસ્તું બધા ભાળીને લેવા જાય.
બસ.
ઓલી કહેવત નથી, સસ્તું કોઈ દી સારું ન હોય ને સારું કોઈ દી સસ્તું ન હોય, તો એવું બધું છે.
હા
અને ચાલો હવે તમે જમી લીધું, ઘડીક કરો.
હા, જમી લીધું. આરામ.